નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઝુમણાની ચોરી બનેલ એક સત્યઘટના વિશે. ખડકાળા ગામમાં કાળા ખાચર નામે એક કાઠી રહેતા હતા. એને લોકો આપા કાળા કે કાળા ખુમાણ નામથી પણ બોલાવતા હતા. આપા કાળાને ઘેર 8 સાતીની જમીન હતી, પણ 80 સાતીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજ આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કસુંબાને કેફ કરીને કાઠી પોતાનું દુઃખ વિરસાવતા હતા, પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિરસાવવાનો એકેય ઉપાય નહોતો. મહેમાનોના ભાણા સાચવવા અને મોળપ કહેવાવા ન દેવી એવી એવી મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી હતી. એમાંય સાત ખોટના એક જ દીકરા લાખાને હવે પરણાવ્યા વિના આરોવારો નહોતો. વેવાઈ ઘોડા ખૂંદી રહ્યા હતા. વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કંઈક રૂપિયા ચૂકવવાનો કરાર હતો તે મોટું વિઘ્ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમાણને ગગડાવ્યા. કાઠી, આમ કંઈ આબરૂ રહેશે? તમારું તો રૂવાડુંય કાં ધગતું નથી. વેશવાળ તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું, ભાઈબંધોને ઊભે ગળે ખવરાવ્યા છે તે આજ તો એકાદાને ઉંબરે જઈ રૂપિયા 1000નું વેણ નાખો. આપણે ક્યાં કોઈના રાખવા છે? દૂધે ધોઈને પાછા દેશું. આપા કાળાને ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ. મનમાં થયું કે વંડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘેર માયા ઠાલવી છે, લાવ્ય ત્યાં જ જવા દે. વંડાએ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડીને કાળા ખુમાણ એટલે કે આપા કાળા વંડે ગયા. ભૂવો એક મોટો ખ્યાતિ ધરાવતો આયર હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો.
કાળા ખુમાણને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જુએ તો ભાઈબંધ ઘેર ન મળે. ગામત્રે ગયેલા. ઘરમાં આયરાણી હતા. તેણે આપાને તાણ કરીને રાત રોક્યા. વાળું કરતાં કરતાં આપાએ વાત ઉચ્ચારી, બાપ, બોન લાખાનો વિવાહ કરાવવાની ઉતાવળ છે. રૂપિયા 1000 સારું થઈને મારે જમીન મેલવા ન જવું પડે તેવી આશાએ હું અહીં ભાઈને મોઢે થવા આવ્યો, પણ ભાઈ તો ન મળે. રસોડામાંથી આયરાણીએ કહેરાવ્યું, આયર તો લાંબે ગામત્રે ગયા છે. હશે બાપ, જેવા મારા તકદીર. સવારે હું વહેલો ઉઠીને છડી નીકળીશ. રાતે બાઈએ વાળંદને કહ્યું, આપાને માટે હું વાપરું છું તે ગાદલું નાખજે અને મારો ઓછાડ કાઢી લઈને નવો ઓછાડ પાથરજે. વાળંદ ગાદલું ઢાળીને ઓછાડ ઉપાડે ત્યાં તો ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખ્યું. સ્ત્રીઓનો નિયમ છે કે સૂતી વખતે ડોકનો દાગીનો ઉતારીને ઓશીકે મૂકે. ભાઈએ આગલી રાતે ઝૂમણું કાઢીને ઓશીકે મૂકેલું, પણ સવારે ઝૂમણું શરત છૂકથી ગાદલામાં જ રહી ગયેલું. વાળંદે પથારી કરી, આપાને પોઢાડી, ઝૂમણું સંતાડીને પડખે જ પોતાનું ઘર હતું ત્યાં ચાલ્યો ગયો. જઈને બાયડીને કહ્યું, આલે સંતાડી દે, આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝૂમણું. બાકી ચોંકી ઉઠી, ચૂપ રે રાંડ, તારે એની શી પંચાત, ઝટ સંતાડી દે. અરે પીટિયા, આ અણહકનું ઝૂમણું આપણને નો જરે. હજામે બાયડીને એક થપાટ લગાવી દીધી. ઝૂમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની આંગણમાં દાટી દીધો. ભડકડું થયું એટલે આપો કાળો ખુમાણ તો બાઈને મોઢે થયા વગર ઘોડીએ ચડીને ચાલી નીકળ્યા. ઘેર જઈને 8 સાતીમાંથી 4 સાતી જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા 1000 લીધા અને દીકરાના લગ્ન કર્યા. અહીં વંડાના દરબારમાં શું બન્યું? આપા કાળા ખુમાણ સીધાવી ગયા ત્યાર પછી બાઈને પોતાનું ઝૂમણું સાંભર્યું. એણે ગાદલામાં તપાસ કરી પણ ઝૂમણું ન મળે. વાળંદે બોલાવ્યો ને પૂછ્યું, એલા, ઝૂમણું ગાદલામાં જ હતું એ ક્યાં ગયું? હજામ કહે, માડી, મને ખબર નથી. બાઈ સંભારવા લાગ્યા, તઈ કોણે લીધું હશે? વાળંદ બોલ્યો, હે માં, આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયા હોય ને? એ શું કામ લે? રાતે વાત કરતા તા કે દીકરાના લગ્નમાં 1000 રૂપિયાની જરૂર હતી. હા, વાત એ ખરી, પણ કાંઈ છાના માના લઈ જાય એમાં શું માડી? મારા બાપુને એને ભાઈબંધી ખરીને. પૂછીને લેતા શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખી નાખીશ. બાપડાને જરૂર ખરીને એટલે બહુ વિચાર નહીં કર્યો હોય. હા, વાત તો ખરી લાગે છે. બાઈને ગળે ઘૂંટડો ઉતરી ગયો. થોડે દિવસે ભૂવો આયર ગામત્રેથી ઘરે આવ્યા. બાઈએ એને બધી વાત કહી. ઝૂમણાની વાત એને પણ ગળે ઉતરી ગઈ. એના મનમાં મિત્રને માટે બહુ માઠું લાગ્યું, પણ રૂપિયા 1000નું ઝૂમણું કળવકળથી કઢાવી લેવું જોઈએ. એણે ખેપિયો કરીને કાગળ મોકલ્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવીને જાણે નવખંડની બાદશાહી સાંપડી હોય તેવા સંતોષથી કાળો ખુમાણ ડેલીમાં બેઠા બેઠા ડુંઘાની ઘૂંટ તાણતા તાણતા હતા. દીકરાના વહુ કોઈ સારા કુળમાંથી આવેલા એટલે લગ્નની સુખડીમાંથી જે બાકી વધેલું તેમાંથી રોજ સવારે ને બપોરે સસરાજીને કસુંબા ઉપર ઠૂંગો કરવા માટે તાંસળી ભરી ભરી મોકલતા અને સસરાજી બેઠા બેઠા સુખડી ચાવતા. ચાર સાતીની જમીન ચાલી ગઈ તેનો કાંઈએ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવીને બાપ જે સંતોષ પામે છે તેની જાણે ઝૂલતી મૂર્તિ.
ખેપીએ ખરડાયારા વચ્ચે આવીને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું હતું, ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો અને જો ખર્ચાઈ ગયું હોય તો એની કિંમતના રૂપિયા 1000 વેળાસર પહોંચાડજો. ભર નીંદરમાં પોઢેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સરકારી છીપાઈ આવીને હાથકડી પહેરાવે તેમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી જાણે એની નજર આગળ છક્કર છક્કર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો ઘૂંટડો ગળતા આવડે. ખેપિયાને જવાબ લખી આપ્યો. લખ્યું, હા, ઝૂમણું લાવ્યો છું. ઘરેણે મુકાઈ ગયું છે. છોડાવીને થોડા વખતમાં આવું છું. જે બાકીની 4 સાતીની જમીન રહી હતી તે માંડી કાઠીએ બીજા 1000 રૂપિયા ઉપાડ્યા. નવું 16 વલા હેમનું ઝૂમણું ઘડાવ્યું. ઝૂમણું લઈને ઘોડે ચડી એણે વંડાનો રસ્તો લીધો. રસ્તે ચાલતા એને વિચાર આવે છે કે આ ઝૂમણું અમારું નહીં એમ કહેશે તો, ઝૂમણા ઉપરવટ કાંઈ રકમ માગશે તો આ ઘોડી આપીશ અને એટલેથી પણ નહીં માને તો એથી એના ઝૂમણાની વધારે કિંમત માગશે તો મરીશ. પડખામાં તરવાર તૈયાર હતી. ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. તેણે ઉઠીને હાથ લંબાવ્યા. ઓહો હો, આવો આવો કાળા ખુમાર, પધારો એમ આવકાર દીધો. બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફાળિયાની ગાંઠ છોડવા માંડી. બોલ્યા, ભાઈ, આ તમારું ઝૂમણું સંભાળી લ્યો. ઊભા રહો, ઊભા રહો, ડાયરાને કસુંબા લેવા બોલાવીએ. ઝૂમણાની ક્યાં ઉતાવળ છે આપા કાળા? કાળા ખુમાણના રામ રમી ગયા. એને પૂરેપૂરો ધ્રાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભર ડાયરામાં મારું મોત ઊભું કરશે.
તે દરમિયાન વાળંદ ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો તેમ તેમ કાળા ખુમાણના ટાંગા તૂટવા લાગ્યા. હવે વાર નહોતી ત્યાં ભૂવો આયર ઊભા થઈને પડખાની પછીતે નાડાછોડ કરવા બેઠા. અચાનક એના કાન ચમક્યા. પછીતની અંદર આ પ્રમાણે વાતો થતી હતી, કાં રાંડ, કહેતી'તીને કે નહીં જરે, શું છે? ઝૂમણું ઘડાવીને લાવ્યો કોણ? એ તારો બાપ કાળો ખુમાણ. અરરર, પીટ્યા, કાઠીનું મોત ઊભું કર્યું. પેશાબ કરતો કરતો ભૂવો આયર આ વાત સાંભળી ગયો. એ ઠરી ગયો. હાય હાય, હાય હાય એવા ઊના હાહાકાર ધમણે ધમાતી આગના ભડાકાની માફક એના હૈયામાં ભડભડી ઉઠ્યા. માથાની ઝાળ વ્રહમંડે લાગી ગઈ. એ ઊભો થયો. પરબારો વાળંદના ઘરમાં ગયો. વાળંદ ઊભો ઊભો વાતો કરતો હતો ત્યાં આયરે એના ગાલ ઉપર એક અડબોત લગાવી દીધી. પોતે 5 આંગળીએ સોનાના વેઢ પહેરેલ હતા એની વાળંદના ગાલ ઉપર છાપ ઊઠી આવી. વાળંદે સીંચ પાડી, એ અન્નદાતા, તમારી ગૌ કાઢ્ય ઝૂમણું કાઢ્ય, નીકર કટકા કરી નાખું છું. આગોણમાંથી ગોદીને વાળંદે કઢીનો પાટિયો કાઢ્યો અને અંદરથી ઝૂમણું કાઢ્યું. બહાર એ જ ઝૂમણું ખૂબ કાળું પડી ગયેલું હતું. ફળિયામાં વીંટી બગલમાં દાબી ભૂવો ડાયરામાં આવીને બેઠો. કસુંબો તૈયાર થયો એટલે નોકરને કહ્યું, જા ઓરડે ઓલ્યું જોડિયેવાળું ઝૂમણું લઈ આવ. આપા કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું. એના હાથ કંપતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કાં આપા, અફીણનો બહુ ઉતાર આવી ગયો છે તે ધ્રૂજો છો? ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટો ઉતાર આવી ગયો છે. હમણાં કસુંબો પાઈએ. આપા કાળાને આંખે અંધારા આવ્યા. ભૂવો ઝૂમણું ઊંચું કરીને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવા બે ઝૂમણા હતા. તેમાંથી એક આપો કાળો ઉપાડી ગયેલા.
છમકીને ડાયરાએ પૂછ્યું, હે, ક્યાંથી? ગાદલાના બેવડમાંથી. કેમ, ખરું ને આપા? અને ભાઈઓ, આપા અમારા બાળપણના ભાઈબંધ થાય છે હોં. અરર! ડાયરામાં સીચ ઉઠી. આપાને ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું ઘડાવીને લઈ આવ્યા ને ઓલ્યું 1000 રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભુવાભાઈ, આ મારી ઘોડી. કાળા ખુમાણનો સ્વર તૂટ્યો. ધીરે રહીને ભુવા આયરે પોતાની બગલમાંથી ફાળિયું ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણેય ઝૂમણા ડાયરાની વચ્ચે ફગાવ્યા અને બોલ્યા, લ્યો બા, હવે જોડીએ મેળવી તો. ડાયરો સજ્જડ થઈ ગયો. અખંડ જોડના બે ઝૂમણા ને ત્રીજું નવીન. આ શું? ભુવા આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂએ ત્યારે એના નેત્રમાંથી ગંગાને જમના વસૂટે છે. કાળા ખુમાણના પગની રજ લઈને એ બોલ્યો, કાઠી, ધન્ય હોજો તારી માને અને મારી માને માથે. ના, મારી માનો શો વાંક? મારે પોતાને માથે 1000 ખાંસડા હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો તો મારી બાયડીએ એક વાળંદનું કહ્યું માન્યું, પણ બાયડીને શું કહું? મેં પોતે જ આવું કાં માન્યું? પેશાબ કરવા હું ઊભો ન થયો હોત તો આજ આ કાઠીને અફીણ ઘોળાવવું પડતને. પછી ભુવા આયરે કાળા ખુમાણને બે હાથ જોડી કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને આ બેમાંથી એક ઝૂમણું મારી બેનને કાપડમાં અને આ રૂપિયા 1000 ભાઈને વધાવવાના હોં. ના પાડે એને જોગમાયાના સોગંદ છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું કરવાની ઈચ્છા જાગે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.